ફેબ્રુઆરી એટલે પ્રેમ અને લગ્નની સીઝન. એક તરફ વેલેન્ટાઈન ડે આવતો હોય તો વળી બીજી તરફ વસંત પંચમી હોય. આ મહિનામાં લોકોને પોતાના જીવનસાથીની પ્રાપ્તિ થતી હોય છે. હિન્દુ સંસ્કૃતિ મુજબ વસંત પંચમીનું ખાસ મહત્વ જોવા મળે છે. આ દિવસમાં લગ્ન માટે વણજોયા મુહૂર્ત હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વસંત પંચમીના આખા દિવસ દરમિયાન દોષરહિત અને ઉત્તમ યોગ છે. આ વર્ષે વસંત પંચમી ચૌદ ફેબ્રુઆરીના આવે છે, ત્યારે યુવાન હૈયાઓ માટે થનગનાટનો દિવસ છે. વેલેન્ટાઈન ડે અગાઉથી વીકને ઉજવવામાં આવે છે, જેમાં રોઝ ડે, પ્રપોઝ ડે તેમજ વેલેન્ટાઈન ડે પર પણ ફૂલોની ખૂબ માંગ રહે છે. હાલ લગ્ન સિઝન શરૂ હોય ડેકોરેશન માટે પણ ફૂલોની માંગ ઉઠી રહી છે. ત્યારે જામનગરમાં રણજીતસાગર નજીક ખેતી કરતા ખેડૂતો માટે ફૂલોની સિઝનમાં આ વખતે સારો ભાવ મળી રહેતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. તમામ પ્રકારના ડેકોરેશનમાં હાલ લોકો સફેદ અને લાલ ગુલાબની ડિમાન્ડ કરી રહ્યા છે. ત્યારે યુવાન હૈયાઓ પણ પોતાના પ્રેમનો એકરાર કરવા માટે લાલ ગુલાબની માંગ કરતા જોવા મળે છે.
ગામ મોખાણા, વિક્રમ રણછોડભાઈ પાટડિયા. જે અત્યારે ફૂલની સિઝન પાંચ વર્ષથી આ વર્ષે સારી છે. લગ્નગાળાની સિઝનમાં બહુ સારો ફાયદો છે અને જે અમે સવારે માર્કેટમાં જઈ વેચાણ કરવા માટે, જે કિલ્લાના ચાલીસથી પચાસ રૂપિયા અત્યારે. ડેઝી ગુલાબ, દેશી ગુલાબ એ પણ અત્યારે ભાવ સારો મળે છે બધાનો, કે જે પ્રોફિટ પણ છે. કિલ્લાના ચાલીસથી પચાસ રૂપિયા સેવન્ટીના છે, તે પછી ગુલાબના પચાસ રૂપિયા છે અને ગલગોટીના ચાલીસ રૂપિયા છે.